આજે સંજાણ ડેની પારસીઓ ધૂમધામથી ઉજવણી કરશે. આજથી તેરસો પાંચ વર્ષ અગાઉ ઈરાનથી દરિયાઈ માર્ગે પોતાના અગ્નિદેવ સાથે પારસીઓનું ટોળું Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ બંદરે આવ્યા હતા. તે સમયના સંજાણના રાજા જાદી રાણા પાસે દૂધના કટોરામાં સાકર નાખી સાકરની જેમ ભળી જશું જણાવી રહેવાની મંજૂરી માંગી હતી અને દર વર્ષે પારસીઓ સંજાણના તે સમયના રાજા જાદી રાણાનો ઉપકાર માનવા સંજાણ ડેની ઉજવણી કરે છે. ભારતભરથી પારસીઓ સંજાણ આવી કીર્તિસ્તંભની પૂજા કરે છે અને ભારતમાં વસવાટ કરવા દેવા બદલ સંજાણના રાજાનો આભાર માને છે. આજના દિવસે સંજાણ રેલવે સ્ટેશન પર એક્સપ્રેસ ટ્રેનને અપડાઉન સ્ટોપ આપવામાં આવે છે. આ રીતે સંજાણ ડેની પારસી લોકો ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરે છે. આ વર્ષે યુવાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધામધૂમથી પારસી ડે પારસીઓ દ્વારા સંજાણ ડેની ઉજવણી કરવામાં આવી હતી. દૂધમાં સાકર એટલે પારસીઓનું ભારતમાં આગમન અને વસવાટનો ઇતિહાસ આજે પણ બાળકોને શાળાઓમાં ભણાવાય છે. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણમાં આશરે સાડા તેરસો વર્ષ અગાઉ દરિયાઈ માર્ગે પારસીઓનું ટોળું આવ્યું હતું. ત્યારબાદ સંજાણના રાજા જાદી રાણાએ વસવાટ કરવાની આપેલી પરવાનગીનો ઉપકાર માનતા પારસીઓ દર વર્ષે સંજાણ ડેની ઉજવણી કરવા માટે આવે છે. આજે સંજાણ ડેની ઉજવણી માટે ભારતભરથી પારસીઓ સંજાણ આવ્યા હતા અને કીર્તિસ્તંભની પૂજા કરી હતી, જશ્ન મનાવ્યું હતું.
संजान डे जो है उसका महत्व ये है कि हम thanks बोलते हैं कि हमें यहाँ संजान में जगह मिली है रहने के लिए। जो वहाँ उस टाइम पे तेरह सौ पाँच साल पहले जब जादी राणा किंग थे और हम जब ईरान से आए थे यहाँ पे, तो जादी राणा ने बोला था, एक दू- दूध का पूरा बोल भर के दिया और बोला कि हमारे जगह में आपके लिए जगह नहीं है। तो हमने उसमें शक्कर डाल के बोला कि जिस तरह से दूध को हमने मीठा किया उसी तरह से हम ये किंगडम को मीठा करेंगे। तो उस टाइम से हम यहाँ पे आए थे। वो उसके बाद about hundred and five years पहले ये स्तंभ बना था एक रिमेम्बरेंस के तौर पे कि हम यहाँ पे आए थे और नाइनटीन एटी वन से हम संजान डे रेगुलरली हर साल मना रहे हैं।
हम लोग जो आए हैं ईरान से, उसको एक हजार तीन सौ छन्नू साल हुआ। एक हजार तीन सौ छन्नू साल से ये भारत देश ने हम पारसी ईरानी प्रजा को जो सहारा दिया है, इसके लिए उपकार बनाने के लिए हम लोग आज महा इधर संजान भूमि के ऊपर आए हैं। ભારત તારો ઉપકાર ભૂલાય ના, આપ્યો સહારો બેવફા થવાય ના, એ જ અમારો ઇન્ટેન્શન છે અને એ સદાકાલ રહેશે. ભારતનો ઉપકાર પારસી કોમ સદાકાલ માનતી રહેશે.